ગુજરાત રાજ્ય સરકાર પુરસ્કૃત એજીઆર 2, 3 અને 4 યોજનાઓ તેમજ કેન્દ્ર સરકાર પુરસ્કૃત એનએફએસએમ યોજના હેઠળ મહીસાગર જિલ્લામાં ખરીફ સિઝન માટે ખેડૂતોને વિવિધ કૃષિ ઇનપુટ્સનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ચાલુ વર્ષે સારો વરસાદ થવાને કારણે મકાઈ, કપાસ અને ડાંગર જેવા પાકોમાં નિદર્શન હેઠળ આ ઇનપુટ્સ વિતરણ કરવામાં આવે છે, જેથી ખેડૂતોને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવામાં મદદ મળી રહે. આ યોજનાઓ હેઠળ મહીસાગર જિલ્લાના વિવિધ તાલુકાઓમાં કુલ 1955 કૃષિ કીટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેમાં બાલાસિનોર તાલુકાના 446 ખેડૂતો, કડાણા તાલુકાના 236 ખેડૂતો, ખાનપુર તાલુકાના 213 ખેડૂતો, લુણાવાડા તાલુકાના 342 ખેડૂતો, સંતરામપુર તાલુકાના 574 ખેડૂતો અને વીરપુર તાલુકાના 144 ખેડૂતોને આ કીટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. દરેક કૃષિ કીટમાં બિયારણ ઉપરાંત bio fertilizer, mycorrhiza, neem oil, પ્રોમ અને નેનો ડીએપી જેવા અદ્યતન કૃષિ ઇનપુટ્સનો સમાવેશ થાય છે. આ ઇનપુટ્સ પાકની ગુણવત્તા સુધારવા અને ઉત્પાદન વધારવામાં મદદરૂપ થશે. લુણાવાડા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ દ્વારા ગુજકોમાસોલ હેઠળ મકાઈ બિયારણ સહિતની કીટ મેળવનાર ખેડૂતોએ સરકારની આ યોજનાનો લાભ મળવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. ખેતીવાડી વિભાગના અધિકારીઓના જણાવ્યા અનુસાર હાલમાં આઈ ખેડૂત પોર્ટલ પર નોંધણી કરાવીને વહેલા તે પહેલાના ધોરણે ખેડૂતને આ કૃષિ કીટ આપવામાં આવી રહી છે. ખેડૂતોને આ યોજનાનો મહત્તમ લાભ લેવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. અનિકેત જોશી, મહીસાગર.